નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. kutch સહિત આવનારા સમયમાં ગુજરાતમાં અનેક ભાગોમાં ભારે વરસાદ થવાની અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે 16 જુલાઈ સુધીમાં બંગાળમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, તેમજ ફરી અનેક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. તેમજ પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, kutch, બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર gujarat, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ 26થી 30 જુલાઈ ફરી વરસાદી સિસ્ટમ સર્જાશે. તારીખ 24થી 30 જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ પડશે. ઓગસ્ટ મહિનામાં વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ઓગસ્ટના સૂર્ય અશ્લેષા નક્ષત્રમાં આવશે. 2થી 4 ઓગસ્ટ દરમિયાન મુંબઈના અમુક વિસ્તારોમાં વરસાદ પડશે. 6થી 10 ઓગસ્ટના ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પડ્યો હતો. 14 અને 15 તારીખે ઉત્તર ભારતના કેટલાક ભાગમાં ભારે વરસાદ પડશે. તારીખ 16 અને 17 ઓગસ્ટ દરમિયાન પૂર્વના ભાગોમાં વરસાદ પડશે. તેમજ તારીખ 19થી 23 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. તેમજ તારીખ 26થી 27 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. તેમજ 29થી 30 ઓગસ્ટ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ રહેશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 14 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.